Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરી દો. Hallelujah. Praise the Lord. પ્રભુનું પવિત્ર સુંદર વચન આપણી સાથે છે. તે તારા પગને ડગવા દેશે નહીં અને તારો રક્ષક ઊંઘી જનાર નથી. Hallelujah. Praise the Lord. Bible આપણને પાપથી દૂર રાખે છે, નહીં? અને પાપ આપણને બાઇબલથી દૂર રાખે છે. લગભગ મોસ્ટ પ્રોબેબલી એવું હોય છે કે આના પર કોઈને સંદેશો કે સલાહ કે કોઈ બોધ સાંભળવો ઓછો ગમે અથવા ન પણ ગમે અથવા ન પણ સાંભળે. પણ પત્રમાં આપણે વાંચીએ છીએ કે પાપનો મુસારો તે મરણ છે. પણ આપણા માટે સારા સમાચાર એ છે કે આપણે કૃપાના સમયમાંથી પસાર થઈ રહ્યા છે, નહીં? હજી છેલ્લું રણશિંગડું વાગ્યું નથી. અંગ્રેજીમાં કહીએ, ગ્રેસ પીરિયડ હજી પણ ચાલુ જ છે. ગ્રેસ પીરિયડ ચાલુ છે. બાઇબલમાં તમે જોશો તો કોઈનું પાપ ઢંકાયેલું નથી. દાઉદ પણ કહે છે, નહીં, જેનું પાપ ઢંકાઈ ગયું છે, જેનું ઉલ્લંઘન ભૂસાઈ ગયું છે, તેઓને ધન્ય છે.
કાઈને ખાનગીમાં ખૂન કર્યું નહીં પોતાના ભાઈનું, પણ તો પણ જાહેર થયું કે છે કે તારા ભાઈનું લોહી કબરમાંથી મને પુકારી રહ્યું છે. યુસુફના ભાઈઓએ ઘણા વર્ષો સુધી તેના ભાઈઓની વાતને છુપાવી રાખી. આખાન બહુ સાવધાનીથી એણે પાપ કર્યું, પોતાના તંબુમાં બધું સંતાડ્યું, પણ તો પણ સામે આવી ગયું. સામસુન તો જાણે રાજી ખુશીથી દલીલાના પાપમાં પડ્યો અને બધું ગુમાવવું પડ્યું. બેલસાસર રાજા દારૂના નશામાં તો પણ તેમનું પાપ છુપાયું નહીં અને રાજ્ય લઈ લેવાનું આંગળીથી આપણે વાંચીએ છીએ. આહાબ અન્યની ચરણવડીથી, એટલે ઇજબેલની ચરણવડીથી એલિયાને શોધતો હતો નહીં. અને મૂર્ખાએ ભર્યું કામ કર્યું. હેરોદની મૂર્ખાઈ, મૂર્ખાએ ભર્યું દીકરીને વચન આપ્યું, માગ માગ માગે તે આપું. અને યોહાન બાપ્તિસ્મનું માથું આલવું પડ્યું. પિલાતે લોકોને ખુશ કરવા, પિલાતે લોકોને ખુશ કરવા પ્રભુ ઈસુને ક્રુસે જડવાની આજ્ઞા આપી.
અને યહૂદીઓએ અજ્ઞાનતામાં એ પાપ કર્યું. કહેવાનો મતલબ એવો છે કે કોઈનું પાપ સંતાયેલું રહ્યું નથી, પણ જો આપણે કબૂલાત કરી લઈએ છીએ, માફી માગી લઈએ છીએ, તો ઈશ્વર જ યોગ્ય માર્ગ છે. ફક્ત તેમનું લોહી જેનામાં આપણા પાપ ધોઈ શકાય છે અથવા તેમના પાપમાં આપણા પાપ તેમના રક્તમાં ધોઈ શકાય છે, ઢંકાઈ શકે છે, માફ કરી શકાય છે. નિષ્પાપનું લોહી વેવડાવવામાં આવ્યું અને એક જ એ એવું બલિદાન છે જે સગળા લોકોને માટે આપવામાં આવ્યું છે કે જેમના રક્તમાં પાપોની માફી છે, જેમનામાં તારણ છે, મોક્ષ છે, અનંત જીવન છે. Hallelujah, praise the lord. માટે આજે સવારે કોઈ પણ એવી ભૂલ હોય એની ગુલામગીરીમાં રહેવું અને હૃદય પર બોજ રાખીને ફરવું, એના કરતાં પ્રભુની આગળ કબૂલ કરીને, ક્ષમા માગીને, છુટકારો મેળવીને તેમની ગજબની શાંતિથી પ્રાપ્ત કરીને દિવસમાં આગળ વધવું એ બહુ સારું છે. મેં કહ્યું હતું નહીં, મારે એક સેવક સાથે વાહન મૂકવા બાબતે થોડી વાત થઈ હતી કે જેમનો હોલ હતો. પછી મેં એમણે મારી ગાડી ખસેડવાની કીધી, મેં ખસેડાઈ. તો મેં એમને કહી દીધું કે ભાઈ, તમે હોલ બનાવ્યો છે તો વાહન પાર્કિંગ તમારી પાસે વ્યવસ્થા હોવી જોઈએ. થોડી નારાજગી વ્યક્ત કરી, પણ મારાથી રહેવાયું નહીં. મેસેજ કર્યો, સાંજ સુધી જોયો નહીં, એટલે મેં ફરી ડિલીટ કર્યો. પણ જ્યારે રવિવારે ગયો ચર્ચમાં, ત્યારે તેમનો હાથ પકડીને તેમને સોરી કહ્યું. મારા મનને શાંતિ વળી ગઈ.
ઘણી બધી બાબત આપણા મનમાં એવી છે કે જે આપણાથી બની ગઈ છે અને જેના લીધે એવું પણ કહીશ કે આપણા ઘણા બધા આશીર્વાદો રોકાઈ ગયા છે. ઘણીવાર આપણે કહીએ છીએ, આપણી પ્રાર્થના આપણે કરીએ છીએ, સંભળાતી નથી, સંભળાતી નથી. પણ એના કારણો એવા પણ છે કે જે બાબતને માટે આપણે પ્રભુની આગળ માફી માગવાની જરૂર છે. એને માટે જાણે કે હજી સુધી આપણે માફી માગી નથી. ખ્રિસ્તમાં વાલા મિત્રો, આવો ઉતાવળ કરીએ, પ્રભુની આગળ નમી જઈએ અને કૃપાના સમયમાં માફી સાથે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ સુંદર સમય તમે અમને આપ્યો, તમારું પવિત્ર નામ લેવાને માટે સુંદર સમય આપ્યો, તક આપી, તમારું ભજન કરવાના માટે તમે સમય આપ્યો, જીવતાઓની ભૂમિ પર ગણ્યા. અને પ્રભુ, જાણે તમારા હાથોમાં અમને તમે ધરી લીધા. જેમ મરઘી પોતાના બચ્ચાને પીછાથી ઢાંકે છે, રક્ષણ આપે છે, સંભાળ રાખે છે, કાળજી લે છે, એમ પ્રભુ તમે આજે સવારે કાળજીપૂર્વક અમને અમારા બિછાના પરથી તમે ઉઠાડ્યા છે, દિવસની શરૂઆત કરાવી છે. ત્યારે પ્રભુ તમારી આગળ સવારમાં નમી જઈએ છે કે પ્રભુ, છેક ગઈકાલે રાતથી હમણાં સુધીમાં અથવા કોઈ એવી બાબત જેને માટે અમે કદી માફી માગી નથી, જેની માટે માફી માગવાની જરૂર છે, એ સર્વ બાબતોને પ્રભુ તમારી આગળ રજૂ કરીએ છીએ. ક્ષમા કરો, માફ કરો, તમારા રક્તનો દાવો કરીએ છીએ. અને હવેથી પ્રભુ અમને એવી રીતના જીવન જીવતા શીખવાડો પ્રભુ, કે જે પ્રભુ તમારી દ્રષ્ટિમાં યોગ્ય હોય અને માન્ય હોય. દયાળુ પ્રભુ, તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા એવા દરેક જે લોકો જેઓ ખ્રિસ્તમાં નહાયેલા છે, જેમણે ખ્રિસ્તી કુટુંબમાં જન્મ લીધો છે અને ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને આગળ વધી રહ્યા છે, દરેકને માટે આજની સવાર તમે આશીર્વાદિત કરજો. તમામ જરૂરિયાતો ઘરની, કુટુંબની, બાળકોની, જોબની, સર્વ પ્રકારની જરૂરિયાત તમે પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, સારી તંદુરસ્તી આપજો. જે કંઈ શરીરની અંદર રોગ અને મંદવાડ દેખાયો છે, માલુમ પડ્યો છે, નિદાન થયેલો છે, પ્રભુ, અમે 39 ફટકાનો દાવો કરીએ છીએ, એમાં સર્વ અમારા રોગોને આવરી લઈએ છીએ, કબૂલ કરીએ છીએ. માફ કરો, પાપોની પણ ક્ષમા કરો અને શરીરમાં પણ સંપૂર્ણ સાજાપણું આપો એવી પ્રાર્થના કરીએ છીએ. તમારી પવિત્ર હાજરીમાં છે નવો તાજો સ્પર્શ આપો પ્રભુ, નવું સામર્થ્ય આપો અને પ્રભુ, તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી ભરપૂર કરીને પ્રભુ, આ દિવસમાં આગળ વધારો. તમામ લડાઈ ઝઘડા દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા દૂર કરજો પ્રભુ. અને પ્રભુ, જે કોઈ ગેરમાર્ગે દોરાયેલા હોય, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખોટા માર્ગમાં છે, કુમાર્ગમાં છે, તમે ત્યાંથી તેમને પસ્તાવિક હૃદય આપજો. તેમનું મન બદલાય, પસ્તાવો કરીને આત્માના આસમાના જાય પ્રભુ. તમારી સેવિકાના ખેતર માટે ફરીવાર આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. જે કંઈ ખોટા નામો અંદર ઉમેરવામાં આવ્યા છે એ નામો ખાલી જ થાય પ્રભુ. અને લુક 18 પ્રમાણે પ્રભુ તમે ન્યાય અપાવજો. દરેકના રોજગારને આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો પ્રભુ. પ્લોટ વેચવાનું વેચાય પ્રભુ, પ્લોટ ખરીદી શકાય, મકાન ખરીદી શકાય, લોન મળે અને પ્રભુ નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ. દરેક સેવક સેવિકાની સેવાને આશીર્વાદિત કરજો પ્રભુ અને તેમના ઘરનું ભરણ પોષણ કરજો. અમારી પર સેવાને આશીર્વાદિત કરજો અને બંને બાબતો જે તમારી પાસે માગી છે અમે આ માસમાં જોઈ શકીએ એવું થવા દે. નાના મોટા પાપ ગુના માફ કરજો અને સાંજે આભાર મને તેટલી લાવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.